તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલ Jalaram Bapa વિશે ટિપ્પણીના મામલે અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાના મંદિરે આવી અને માફી માંગી છે. જલારામ બાપાના મંદિરે આવી અને માફી માંગી. લાખો ભક્તોની માંગ હતી કે વીરપુર આવી અને માફી માંગે અને જ્ઞાન પ્રકાશ સ્વામી ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ માફી માંગી હતી. ચુસ્ત બંદોબસ્તની વચ્ચે સ્વામીને મંદિર લવાયા હતા. તો જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલ Jalaram Bapa વિશે ટિપ્પણીના મામલે અપડેટ આવી રહી છે. જે રીતે જ્ઞાન પ્રકાશ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયને લઈ અને ટિપ્પણી કરી હતી, ત્યારે જલારામ બાપાને લઈ અને ટિપ્પણી જ્યારે તેઓએ કરી હતી ત્યારે તેને લઈ અને રઘુવંશી સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો હતો. ત્યારે જ્ઞાન પ્રકાશ સ્વામી પોતે આવી અને માફી માંગે તેવી માંગ ભક્તોએ કરી હતી અને અત્યારે જે અપડેટ મળી રહી છે તેઓ પોતે માફી માંગવા માટે પહોંચ્યા હતા. આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ, સંવાદદાતા કિશન અમારી સાથે જોડાઈ ગયા છે. કિશન, જ્ઞાન પ્રકાશ સ્વામીએ Jalaram Bapa વિશે કરેલી ટિપ્પણીને લઈ અને અપડેટ મળી રહી છે, તેઓ પોતે ગયા હતા અને માફી માંગી છે, શું છે વિગતો?
સ્વામી દ્વારા જે સુરતના અમરોલી ખાતે એક Jalaram Bapa વિશે ટિપ્પણી કરવામાં આવી હતી, જેમને લઈને સમગ્ર ગુજરાત સહિત રઘુવંશી સમાજ તેમજ બાપાના ભક્તોમાં છે જે રોષ ભભૂક્યો હતો, જેમને લઈને સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા વિડીયો દ્વારા માફી પણ માંગી લેવામાં આવી હતી. છતાં પણ આ જે રોષ છે તે યથાવત રહ્યો હતો, જેમને લઈને આજે જ્ઞાન પ્રકાશ દ્વારા જે વીરપુર જલારામ બાપાના મંદિર છે તેમાં પાછળના દરવાજેથી જે પોલીસ છે તેમને લઈ આવી અને બ્લેક કલરના સ્કોર્પિયોમાં લઈને પાછળના દરવાજેથી જે મંદિરનો જલારામ બાપાના જે મંદિરનો પાછળનો ગેટ છે તેમાંથી તેમને પ્રવેશ કરાવીને જલારામ બાપાની તેમને આજે માફી માંગી લીધી છે. સાથે સાથે એક વડતાલ ટેમ્પલ બોર્ડ દ્વારા એક લેખિતમાં લેટર પેડ દ્વારા પણ આ માફી માંગવામાં આવી છે. જી ધ્વની.
જી, આભાર કિશન સમગ્ર માહિતી આપવા બદલ.